ગઈકાલે કચ્છમાં મહિલા પોલીસ કર્મી જે ગુંડાગીરી કરતા બુટલેગર સાથે ગાડીમાં ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણતા ઝડપાઈ હતી, ત્યારે તે નીતા ચૌધરીએ પોતાના જ પોલીસ કર્મી પર એ ઠાર ગાડી ચઢાવવાનો પ્રયત્ન કર્યો. ત્યારે નીતા ચૌધરી અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે. ગુજરાતભરમાં પોલીસ કર્મીનો જે છે તે ચર્ચાનું જોર પકડ્યું છે. ત્યારે નીતા ચૌધરી પર મોટા ખુલાસાઓ સામે આવ્યા છે. નીતા ચૌધરીની ઓળખાણ જે છે તે આઈપીએસથી માંડી ઠેઠ મોટા નેતાઓ સુધી છે. નીતા ચૌધરીના પતિ જે છે તે પણ એક રાજકારણી છે. નીતા ચૌધરી જે છે તે સીઆઈડીમાં પોલીસ કર્મી તરીકે ફરજ બજાવતા હતા. નીતા ચૌધરી બનાસકાંઠાના રાજસ્થાનની જે બોર્ડર છે ત્યાં એક નાનું ગામ છે, ત્યાંના રહેવાસી છે. તો નીતા ચૌધરીના જો સોશિયલ મીડિયા એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામ પર એક નજર કરીએ તો પાંચસો કરતાં પણ વધારે તેમણે પોસ્ટ કરેલી છે. તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટના વિડીયો પર નજર કરીએ તો તેમના શોખ જે છે તે પોતાના વિડીયોઝ જે પોસ્ટ કરે છે તે એક સેલિબ્રિટી જેવા કરે છે. એક સામાન્ય પોલીસ કર્મી જે છે તે સેલિબ્રિટી કરતાં પણ વધારે સારી લાઈફસ્ટાઈલ જીવે છે. તો નીતા ચૌધરીના બીજા વિડીયોઝ પર જો નજર કરીએ, આ જોઈ શકો છો એ નીતા ચૌધરી જે એક સામાન્ય પોલીસ કર્મી છે, તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર કેટલી પોસ્ટ છે. સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર આટલી પોસ્ટ અને આ રીતે જે પોસ્ટ કરેલી છે તે જોતા કોઈ કહી જ ન શકે કે આ એક સામાન્ય એક મહિલા પોલીસ કર્મી છે. તેમના શોખ અને ઠાઠ જે છે તે સેલિબ્રિટી કરતા વધારે પણ મોંઘા છે તેવું કહી શકાય. આ નીતા ચૌધરી જે બુટલેગર સાથે ઝડપાઈ હતી તે બુટલેગર પર એકવીસ કરતા પણ વધારે ગુનાઓ નોંધાયેલા છે. તે બુટલેગર પર સૌથી વધુ ગુના જે છે તે પ્રોહિબિશનના લાગેલા છે. તો નીતા ચૌધરીના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બીજી પોસ્ટો પર જો નજર કરવા જઈએ, આ thar car જે વારંવાર તે ઠાર સાથે વિડીયો બનાવતા હોય છે નીતા ચૌધરી. આ thar car જે છે જેની સાથે નીતા ચૌધરી વારંવાર વિડીયો પોસ્ટ કરી પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર મૂકે છે, તે thar car ત્યાંના કોઈ સ્થાનિક પત્રકારની છે. જો તેમના બીજા વિડીયો પર નજર કરવા જઈએ અને જોઈએ તો તેમના શોખ અને જે રીતે તેઓ પોતાના શોખ કરતા એક વિડીયો પોસ્ટ કરતા હોય છે તે જોતા લાગે જ નહીં કે આ એક સામાન્ય પોલીસ કર્મી છે. જે રીતે આ વિડીયો હું તમને બતાવું છું, જોઈ શકો છો તમે. વારંવાર પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર આવા વિડીયો મૂકવાથી તેમને પોતાના ઉપરી અધિકારીઓ દ્વારા ઠપકો પણ આપવામાં આવ્યો હતો. વાત જે છે તે સસ્પેન્શન સુધી પણ પહોંચી ગઈ હતી, પરંતુ નીતા ચૌધરીએ કંઈ પણ વાતને ગણકારી નહીં અને જેમ હતું તેમ જ ચાલ્યા કર્યું.
ત્યારે નીતા ચૌધરીના બીજા વિડીયોઝ પર જો નજર કરીએ તો તે જોતા કંઈ પણ આપણને લાગે જ નહીં કે આ એક સામાન્ય પોલીસ કર્મી છે. તો જે કાર સાથે સોશિયલ મીડિયામાં આટલો અડીંગો જમાવ્યો છે નીતા ચૌધરીએ, જે રીતે વારંવાર પોસ્ટ મૂકી છે, તે thar car જે છે તે તેમના નામે નથી, તે રજીસ્ટર થયેલી ત્યાંના કોઈ સ્થાનિક પત્રકારના નામે છે. તેમની સોશિયલ મીડિયાની જે પોસ્ટો પર આપણે જેમ નજર કરી તે જોતા કંઈ પણ લાગે જ નહીં કે આ એક સામાન્ય પોલીસ કર્મી તરીકે ફરજ બજાવે છે. તેમને વારંવાર પોતાના અધિકારીઓ દ્વારા પણ ઠપકો આપવામાં આવ્યો, પરંતુ નીતા ચૌધરી ગણ્યા અને ગાંઠ્યા નહીં. ત્યારે કહેવામાં આવી રહ્યું છે અને અમારા સૂત્રો પ્રમાણે અમને જાણવા મળ્યું છે કે નીતા ચૌધરી પર પણ ઘણા કેસો હતા, જેમાંથી એક સૌથી મોટો કેસ ચાલતો હતો, પરંતુ કોઈ નેતાના કહેવાથી એ કેસ દબાવી દેવામાં આવ્યો અને બંધ કરી દેવામાં આવ્યો. તો ક્યાં સુધી આવા અધિકારીઓની ગુંડાગીરી ખુલ્લેઆમ ચાલશે? ક્યાં સુધી આવા પોલીસ કર્મીઓની ગુંડાગીરી ચાલશે? ક્યાં સુધી અધિકારીઓ આવા પોલીસ કર્મીઓ ઉપર લગામ નહીં કસે? ખેર, તો આવા ભ્રષ્ટ બનેલા પોલીસ કર્મીઓ વિશે તમારું શું કહેવું છે? જે અધિકારીઓ તેમને છાવરે છે, તેમની રહેમ નજર હેઠળ આવા પોલીસ કર્મીઓ દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે, તો આવા પોલીસ કર્મીઓ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.